નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારા તાલુકાના માલોઠા ગામની સીમમાં બાઇક અને સાયકલ વચ્ચેના અકસ્માતમાં એક યુવકનું મોત નીપજ્યું. વ્યારા તાલુકાના માલોઠા ગામની સીમમાંથી બાઇક પર અશોક મંજીભાઈ ચૌધરી પસાર થઈ રહ્યા હતા, જેમણે પૂરપાટ ઝડપે આવી સાયકલ ચાલકને અડફેટે લીધા હતા. જે અકસ્માતમાં બાઇક સવાર અશોક ચૌધરી રહે આંબિયા ગામ અને સાયકલ ચાલકને ઈજાઓ પહોંચી હતી. જે અકસ્માતના બનાવમાં બાઇક ચાલકનું સારવાર દરમિયાન મોત થતાં પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી 1 કલાકે મળી હતી. સોનગઢ આદર્શ નિવાસી શાળા તેમજ વ્યારા તરણકુંડ સહિતના કેન્દ્ર ખાતે પ્રથમ દિવસે 323 ચૂંટણી ફરજના મતદારો દ્વારા મતદાન કરાયું. તાપી જિલ્લાના સોનગઢ ખાતે આવેલ આદર્શ નિવાસી શાળા તેમજ વ્યારાના તરણકુંડ સહિતના કેન્દ્ર ખાતે ચૂંટણી ફરજમાં રોકાયેલા અધિકારી અને કર્મચારીઓ દ્વારા પોસ્ટલ બેલેટથી મતદાન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ વિભાગના 323 મતદારોએ પ્રથમ દિવસે મતદાન કરી ફરજ અદા કરી હતી, જે માહિતી 1 કલાકે આપવામાં આવી હતી. વ્યારા શહેરના તરણકુંડ ખાતે ચાલી રહેલા પોસ્ટલ બેલેટ મતદાનનું ચૂંટણી અધિકારી દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું. તાપી જિલ્લાના વ્યારા શહેરના તરણકુંડ ખાતે સરકારી કર્મચારીઓ દ્વારા પોસ્ટલ બેલેટ થકી મતદાન કરવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જે કામગીરીનું તાપી જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગ દ્વારા નિરીક્ષણ કરી ફરજ પરના અધિકારીઓ અને કર્મચારીઓને જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જે માહિતી 2 કલાકની આસપાસ મળી હતી. વ્યારા માલીવાડ વિસ્તારમાંથી મૃત કપિરાજ મળી આવતા વન વિભાગે કાર્યવાહી હાથ ધરી. તાપી જિલ્લાના વ્યારા શહેરના માલીવાડ વિસ્તારમાંથી એક કપિરાજ મૃત હાલતમાં મળી આવતા વન વિભાગે કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં પ્રાથમિક તબક્કે બિલ્ડિંગ પરથી પડી જતા ઘાયલ અવસ્થામાં મળી આવેલ કપિરાજનું મોત નીપજ્યું હોવાનું જાણવા મળ્યું છે, જે માહિતી 5 કલાકની આસપાસ મળી હતી. વ્યારા કોર્ટ કેમ્પસ ખાતે નામદાર જિલ્લા જજ સાહેબ નિવૃત્ત થતા વિદાય સમારોહ યોજાયો. તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલ નામદાર કોર્ટ કેમ્પસમાં નામદાર જિલ્લા જજ સાહેબ નિવૃત્ત થતા વિદાય સમારોહ યોજાયો હતો, જેમાં વ્યારાના વકીલ નીતિન પ્રધાન સહિતના વકીલોએ હાજરી આપી આગામી દિવસો માટે શુભેચ્છાઓ આપી હતી. જે કાર્યક્રમમાં જિલ્લા કોર્ટના અધિકારીઓ તેમજ કર્મચારીઓ હાજર રહ્યા હતા, જે માહિતી 8 કલાકે મળી હતી. તાપી જિલ્લાના વ્યારા અને નિઝર વિધાનસભામાં મત વિસ્તારમાં 307 વરિષ્ઠ અને દિવ્યાંગ મતદારોએ મતદાન કર્યું. તાપી જિલ્લામાં યોજાનાર બારડોલી લોકસભાની ચૂંટણી અંતર્ગત વ્યારા અને નિઝર વિધાનસભામાં આવતા વરિષ્ઠ અને દિવ્યાંગ મતદારો દ્વારા ઘર બેઠા મતદાન કરવા માટે નોંધણી કરાવી હતી, જેમાં વ્યારા અને નિઝર વિધાનસભા મત વિસ્તારના કુલ 307 મતદારોએ પોસ્ટલ બેલેટ થકી મતદાન કરી પોતાની ફરજ અદા કરી હતી, જે માહિતી 3 કલાકે આપવામાં આવી હતી.
તાપી એલસીબી પોલીસે સુરત શહેરમાંથી મોબાઈલ ચોરીના ગુનામાં સંડોવાયેલા બે આરોપીને ઝડપી લઈ વ્યારા પોલીસને સોંપ્યા. તાપી જિલ્લાના વ્યારા પોલીસ મથકમાં નોંધાયેલા મોબાઈલ ચોરીના ગુનામાં બે આરોપીને જિલ્લા એલસીબી પોલીસે ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે. જેમાં સુરત શહેરમાંથી એલસીબી પોલીસે મોબાઈલ સાથે પ્રભાંજન ખડીયાત્રા અને ઉમેશચંદ્ર ગોચિયાત નામના આરોપીને ઝડપી લઈ વ્યારા પોલીસને સોંપી કાયદેસરની કાર્યવાહી 6 કલાકે હાથ ધરી હતી. સોનગઢ નવાપુર રોડ નજીક રસ્તો ક્રોસ કરતા આધેડને અજાણ્યા બાઇક ચાલકે ટક્કર મારતા મોત નીપજ્યું. તાપી જિલ્લાના સોનગઢ શહેરના નંદવંદન સોસાયટીમાં રહેતા આધેડ રમણભાઈ પુનાભાઈ પાટીલ નજીકના મંદિરે ભંડારામાં ગયા હતા, ત્યારે ત્યાંથી ફરતી વેળાએ રસ્તો ક્રોસ કરતા હતા ત્યારે પૂરપાટ ઝડપે બાઇક લઈ આવતા અજાણ્યા બાઇક ચાલકે ટક્કર મારી હતી, જેને લઈ તેમને સારવાર અર્થે ખસેડાયા હતા. જ્યાં સારવાર દરમિયાન આધેડનું મોત થતાં પોલીસે અકસ્માતનો ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી 4 કલાકે મળી હતી. વ્યારા શહેરની જેબી શાળા ખાતે ચૂંટણી સ્ટાફની તાલીમ યોજાઈ, જેનું ચૂંટણી અધિકારી દ્વારા નિરીક્ષણ કરાયું હતું. તાપી જિલ્લાના વ્યારા શહેરના જેબી શાળા ખાતે વ્યારા વિધાનસભા મત વિસ્તારમાં ઉપસ્થિત રહેનાર ચૂંટણી સ્ટાફની તાલીમ યોજાઈ હતી, જે તાલીમમાં મામલતદાર સહિતના અધિકારીઓ હાજર રહી ચૂંટણીલક્ષી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જે તાલીમ કાર્યક્રમનું તાપી જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગ દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જે માહિતી 5 કલાકે આપવામાં આવી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.